jamnagar માં ક્રિસમસની મોડી રાત્રે પીપળીવાડી વિસ્તારમાં ધર્મ પરિવર્તન થવાનું હોવાની શંકાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો પહોંચ્યા હતા. ક્રિશ્ચિયન મિશનરીની એમપી ફાર્સનની બે ફોર વ્હીલર કાર સાથે આવેલા લોકોની શંકાસ્પદ ભૂમિકાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. કેક કટિંગ કરીને બાઇબલ સાથે ધાર્મિક કાર્યક્રમ બાદ જમણવાર ચાલતો હતો. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો પહોંચતા લોકો ભાગ્યા હતા. ખેતમજૂરો અને પરપ્રાંતીય મજૂરોને ભોજન માટે તેમજ ધાર્મિક કાર્યક્રમમાં બોલાવાયા હતા. આ સમગ્ર મામલે જાણ થતાં મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પહોંચ્યો હતો. શંકાસ્પદ જણાતા લોકોને પોલીસ સ્ટેશનમાં લઈ જઈને તપાસ હાથ ધરી હતી. એસઓજી, એલસીબી, સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઇન્ચાર્જ એસપી પ્રતિભા રાવ પણ પહોંચી તપાસ હાથ ધરી હતી. Bureau report, Jamnagar.
તે મને સપના નંબર આપ્યા.
ના, બેન નંબર છે.
તો સપના નામ કેમ સેવ કર્યું?
એની પત્ની બી નામ છે ને.
એને નામ
કાંઈ વાંધો નહીં. તમે આજે ક્રિસમસની ઉજવણી કરવા ભેગા થયા હતા.
દેખ, એક પત્ની આજે મોબાઈલ દીધેલ છે ને એક ભાઈ.
તમે 30 જણા આવ્યા છે, એમાં કેટલા તારા ભેગા અત્યારે અહીંયા છે?
અહીંયા જોઈએ ને ભાઈ, નીકળી ગયા.
આઈકો તમારા છે?
અલગ અલગ.
આઈકો લઈને તમે શું લઈને આવ્યા?
તમે કઈ ગાડીમાં આવ્યા?
મોટરસાયકલ લઈને આવ્યો.
પોરબંદરથી 30 જણા હોન્ડા લઈને આવ્યા.
હું ગાડી લઈને આવ્યો.
30 જણા બીજા કેમાં આવ્યા?
ખટારો લઈને.
ક્યાં પોલીસની ગાડી?
ખટારો લઈને. ક્યાં ખટારો?
ખટારો વહી ગયો.
વહી ગયો મોટો.
તો તમે પાછા કેમાં જાઓ?
સવાર આવતો તો એ કરો.
હા.
આખી રાત અહીંયા બધે રહેવાનું.
બહુ સારું બોલે છે.
જો હા, જો ભાઈ, એક વાત કહું, સાંભળ. હું તો એમાં રિયાલિટી એવી છે, તે ગળામાં ક્રોસ પહેરસ?
ઉગ્રતાના પકડો એને જાણવા જેવું.
ના, કાંઈ નથી પહેરતા. અમારા બધાય નહીં પહેરે કોરસ મોરસ કાંઈ નથી. બધાયને જોઈ લો, અમારા ઘરમાં નથી.
આ શેના માટે બાંધ્યો છે?
એ તો ખાલી કામ
ઠંડી લાગે તો
ઠંડી લાગે તો પહેરવા થાય અને મોઢું છુપાવવા થાય.
પછી કચરો ઘરે એ માથામાં પહેરે જ ને બધાય અમારા.
તમે બેન જાજા હોશિયાર છો.
ના.
આના વિડીયો જોતા હોય ને.
એના.
તમે ચાંદલો તો કર્યો છે પાછો આજે.
ચાંદલો તો બધાય કરે.
હે?
હા, કરે ચાંદલો બધા.
અત્યારે કર્યો કે?
મગર આ રહ્યો. જોઈ.
એ તો હોય જ.
પછી પહેરે આ બધા ધર્મ ખાલી ના, અમે તો કે જીવન બદલજે, ધર્મ નહીં બદલજે ભાઈ, કાંઈ નથી.
જીવન કોઈ ના બદલી શકે બેન.
હા.
જીવન જે આમાં લખેલું હોય ને એ જ બદલાય.
છે. પણ બધાય કરજે, હા.
બરાબર? હા.
પણ તમે જે
500 વર્ષ પેલા ખોદેલી કબર હતી ને, એમાંથી ખોટી રામ મંદિર માથે જ બની ગયું એમ. જીવન કોઈથી ના બદલાય. સનાતન છે ને રહેવાનો છે આ જીવન.
હા.
સનાતન કોઈ દી જવાનું નથી. 500 વર્ષ પછી ઉજાગર થવાનું. તમારા મા બાપ એને કોઈ દી ગઈઢાવે તો ધર્મ જ બદલાયું.
એ ખબર નહીં અમે.
હે?
ખબર જ હોય ને.
એ તો નથી
ડોક્ટર, મારી વાત સાંભળો, આ ભાઈ કેમ તને હરણ ગાંઠ હતી?
હા.
ડોક્ટર કેટલા ટાઈમથી આવ્યા? કેટલા વર્ષ થયા તમને આમાં?
કીણે? આમ
100 વર્ષ પહેલા ડોક્ટર હતા? 150 વર્ષ પહેલા ડોક્ટર હતા?
ખબર નહીં.
આયુર્વેદ
ધર્મ તો એ ધર્મ ને ઋષિ મુનિ બધાને હમું કરી દેતા.
એ તો કરે ભાઈ.
ઋષિ મુનિમાં ને બાવાજીમાં તાકાત હતી, તમને ઘર બેઠા કહી દે તમને આ તકલીફ છે.
આમાં આયા જો મોટા એક વાત.
અને હરણ ગાંઠનું ભાઈ કે હરણ ગાંઠ એટલો મોટો રોગ છે જ ના.
ક્યાંથી આવવાનું? કોને કીધું આવવાનું?
હે? ક્યાં રહેવાનું?
ભેગા તો કોઈ કર્યા હશે ને?
કોને શું કીધું તું અહીંયા આવવાનું? શું કીધું ને અહીંયા? એવું કીધું તું ને કે આપણે હવે ક્રિશ્ચન ધર્મ અપનાવવાનો?
2 મિનિટ.
કીધું તું ને?
ના ના, ખાવાનું નહીં, તું ખોટું
બાઇબલ ને દીધું તું ને?
જી હોય ને.
બાઇબલ દીધું તું ને?
બાઇબલ આપ્યું તું ને?
ચોપડી ઓલી નહીં આપી હતી?
આવી બુક નથી આવી આવી.
આવી બુક કેને આપી હતી? આ કોને આપી? આ બુક કોને આપી?
આવી બુક કોઈ વાંચી હતી?
અહીંયા આવીને કર્યું શું તમે? કર્યું શું?
કાંઈ નથી, ભેગા
કાંઈ પ્રાર્થના સભા જેવું
ભેગા થયા હતા, હિન્દુમાં ક્રિશ્ચન થવા ભેગા થયા હતા ને.
સાચું બોલજો, હકીકત.
સાચું બોલજો ભાઈ.
ભલે જી હોય હકીકત એ સાચું બોલી દો.
કોઈ વસ્તુ તને કોઈ કહે નહીં, તને અમારે મારો અમારે કઈ કામ નથી.
હા, જે હોય હકીકત કહી દો એટલે પૂરું, બસ વાત.
હિન્દુમાં
હતું ને એવું હતું.
એ ઓલો વિડીયો છે.
લોભ આપ્યો, લાલચ આપ્યો, તમે લોભ લાલચમાં જાઓ છો, તમને એ ખબર નથી. થોડાક પૈસા આટલું થઈ અને તમે તમારો ધર્મ છે.
તમને હિન્દુમાંથી ક્રિશ્ચન થવાનું, ઓલો ક્રોસ પહેરવાનું એવું તમને અહીંયા કીધું? હે, હિન્દુમાંથી ક્રિશ્ચન થવાનું
વિડીયો બનાના, આપણી પાસે વિડીયો બીજો બનાવેલો જ છે આનો. હવે આ ખોટું બોલે એમ થોડું હાલે.
વિડીયોમાં તો આવી ગયું. હવે સાચું બોલો,
વિડીયો પેલો બનાવેલો તો હવે હું વાંધો સાચું બોલવામાં? જે પેલે બોલ્યો એ બોલ ને.
હા,
હા પાડે, હાય પાડે, નહીં પાડે જેવું.
બરોબર ને?
કેટલા જણા ટાર્ગેટ આપ્યો હતો?
હિન્દુમાંથી
કેટલા જણા ભેગા કર્યા?
gujarati સમજાઈ રહ્યો કે હિન્દી સમજાઈ રહ્યો?
હિન્દી સમજે છે.
તને કોઈ કીધું તો હશે ને? કોને કીધું?
હા, ભાગી આવે, બરોબર. પણ હિન્દુમાંથી ક્રિશ્ચન થવાનું કીધું હતું ને કે ધર્મ બીજો અપનાવી આપણે એવું કાંઈ આવવાનું કીધું? પછી અહીંયા શું કીધું તમે?
કાંઈ નથી, ખાલી ભેગા થયા ઓલા ભાઈ.
હા, પછી કાંઈ આગળ વાતચીત કરી
ખાલી ભેગા થયા શેના માટે ભેગા થયા? કાંઈક તો હોય ને, એમ થોડો કાંઈ કાંઈ એમને ભેગા થઈ જાય. કાંઈક પેલે વાતચીત કરી હશે.
શું વાતચીત?
ડાયરેક્ટ આવીને જમવાનું જ થોડું ચાલુ.
ફૂલ લાડ એમને આવી
હે? હા, પેલી બાર આવ્યા પણ કીધું હું કીધું તો હશે ને.
તમે છો કે
એનો વિડીયો
સાંભળો ગોકળભાઈ, તે જો
તમે હિન્દુ છો ને? તો તમે હિન્દુ છો, બરાબર છે?
તો પછી આમાં શું કામ
આજે શું લેવા તમે આજે જ કેમ ભેગા થયા?
હવે બીજી વસ્તુ જો, તારો ઓલો વિડીયો એમાં તે તારી રીતે કહી જ દીધું છે સાચી બરોબર.
બાઇબલ નીકળવાનું આ બાઇબલ-
તો અત્યારે તને કહેવામાં શું વાંધો?
ખોલો.
જે કઈ હોય કહી દે.
અમારે જો મોટા ભાઈ, તને કઈ અમારે કઈ કેવું છે ઈ તમારે
કાંઈ કેવું નથી જો, બરોબર
પેલું પેજ હજી કરો, પેલું પેજ, પેલું પેજ સૌથી.
तुमने वहां बोल इधर बोलने का तुमको क्या हुआ है?
હા, બસ ઈ નિશાન. હવે ફેરવો તો બુક ફેરવો, બસ. પવિત્ર બાઇબલ.